અમે બધા કેવા છે?
ભિખારી.
અમે લાઈક કર. ભાઈનો કઈ કન્ટેન્ટ જ નતો, બે મિનિટનો વીડીયો છે એ ધાબે રખડો, એનો આખો દિન જ.
મિત્રો, પિંકે છે એ મને કહે કે મને ભૂલવાની બીમારી થઈ ગઈ છે, તો એ મારી પાસે પૈસા માંગે પણ હું એની પાસે માંગુ. હવે જોઈ છે એ.
બાવીસો રૂપિયા લેવાના છે, સોરી પચીસો જેવા. હવે આપણે એની પાસે માંગીએ. કીધી દઈશ પૈસા મારા બે હજાર.
કયા?
હમણાં ન કીધું,
મને નથી યાદ આવતા.
મેં તને આપ્યા હતા
કેદી આપ્યા?
ત્રેવીસ તારીખે, ગઈ ત્રેવીસ તારીખે
ગઈ ત્રેવીસ તારીખે હું હોય પગારે નહીં થાય, કઈ નહીં થાય.
ઉપર લઈને આપ્યા હતા તારે. તો
બને જ નહીં ને ત્રેવીસ તારીખે ઉપર.
હમણાં મને કેમેરો બંધ હતો તો સારો થતો, હવે ના પાડે.
રવિવાર હતો, રવિવાર તો રજા હતી.
આજ સમય નબળો છે,
બીજું બનાવે છે.
રમાડતો નથી. પૈસા સાચું દેવાના છે તારે. આપણા પતી જાય એ જ ખબર ને, પચીસો દેવાના હતા એ પતી ગયા.
આપણું પૂરું બધું. એ તો કે કેટલા મહિના આપ્યા?
કેટલા મહિના આપ્યા? મેં મોબાઈલ લીધો હતો અને એના હપ્તા મારથી ભરાતા નહોતા. આ ભાઈએ ભર્યા હતા બે હપ્તા, તો છેલ્લો હપ્તો બાકી હતો એટલે એ લીધો હતો મેં બે હજાર બાવીસમાં, સોરી ત્રેવીસમાં, ત્રેવીસમાં લીધો હતો, ચોવીસમાં પૂરા થયા એન્ડમાં. આ પચીસ હાલે, વધારે નથી થયા, પાંચ છ છ મહિના થયા. અને એક દોસ્તાર હતો સુનિલ, સુનિલ સુનિલના પૈસા દોઢ વર્ષથી હતા આઠ હજાર. અને આના પૈસા મારી પાસે બાકી છે શક્તિના આઠ નવ મહિનાથી બાકી છે, હજી નથી દીધા. ભાઈબંધો આવા આવા ભાઈબંધો મળ્યા છે, પૈસા નથી માંગતા. આને નથી માંગ્યા, સુનિલે નથી માંગ્યા. Sunil, shout out to you, thank you for કરજા મેકિંગ.
મેં માંગી લીધા એવું ને?
નથી તે ક્યારે માંગ્યા તને? તે મને પાસે ઓલા પૈસા નથી માંગ્યા. એકવાર મેં કીધું મારે ફિલ્ટર ઓલું હરખું કરાવવું છે, અત્યારે નથી મારી પાસે.
આ વિશે તમારું શું કહેવું? બોટલ તો દૂર રાખ.
કન્સિસ્ટન્સી રાખશો, નાનો બ્લોગ આવશે તોય સપોર્ટ કરતા રહેજો શક્તિભાઈને.
મારી પાસે એક મસ્ત કન્ટેન્ટ છે.
હું કન્ટેન્ટ?
કન્ટેન્ટ કહેવાય ને આપણે, મારી પાસે મસ્ત કન્ટેન્ટ છે બનાવવાનું.
હા ભાઈ બોલ.
ત્રણ ચાર જણાને ભેગું થવાનું, ભેગું થવાનું ત્રણ ચાર જણાને, અને પછી આ આ ઓલી સીએસકે ને આરસીબીની મેચ છે કે નહીં, તે એનું મતલબમાં આ સીએસકે વાળો હોય ને હા સામે આવવાનું, કોણ કેટલું કેવું રેમું ને એ રીતના એક હારે બેહીને ડિસ્કસ ડિસ્કસ ને બાંધવાનું ને એમ જ તેમ
ત્રણ ચાર જણા ભેગા થાય, હા બે ને, હા હા ડિસ્કસ, હા હા એ હા એ વાત સાચી. કેદી પણ થાય રાતે અહીંયા સીએસકે ને આરસીબી, સીએસકે આરસીબી આવતું જાય પણ આવશે અઠવાડિયામાં.
કેદી મેચ છે. એક વાર આવો, બોલવા રેખા ન રહેવા દો, પૂછ લે.
કાંઈ નહીં, હવે આરસીબી ની બીજી તો આવશે ને એકાદી.
હમણાં આવશે સીએસકે ને આરસીબી આવશે.
બાવીસ તારીખ ના, હમણાં જ છે બાવીસ, આ મહિનાનો
બાવીસ
હમણાં જ તો કાલે જ બાવીસ તારીખ એટલે
આરસીબી વાળે ફેન.
आरसीबी वाले।
બે અઠવાડિયા કાઢવાના છે. આરસીબી વાલે ભાઈ બધા જીતે.
चलो मैं नोट लेके आता हूँ, अंदर कैमरा चालू रख के जाता हूँ।
ગાંડ ફટ જાય.
ताश कैमरा सेठ की ऑफिस में कैमरा चालू रख के जाऊंगा आज।
મોબાઈલ લેવા હતા ને
लोट
એને વીડિયો મોકલી દો પચાસ જણાને દવા નાખીને પાઈ દીધી.
कैमरा शुरू हो तो सेठ की ऑफिस में कैमरा चालू रख के गया था, ये टास्क था मेरा।
આ પાણી પીવાનું ના આવે ફિલ્ટર, એમાં અનાજ દવા નાખી દીધી.
चलो
બપોરે ખાવાના છે દાળ ભાત, બધાને દાળ ભાત લઈ આવી. સુરતના ફેમસ સ્વામિનારાયણ ના દાળ ભાત હોટલનું નામ છે. What the fuck is this? What the fuck is this? क्या લાઈન है.
કૃષ્ણ કૃષ્ણ દાળ ભાત આપો ભાઈને. બોલો પાછળ ભાઈ, ભાઈને ભૂંગળું જમવામાં આપી દીજો.
દાળ ભાત આપો, બે દાળ ભાત.
તો બે દાળ ભાત આપો ભાઈને.
હા, લઈ લીધા દાળ ભાત. આ ચડી ગયા દાળ. દાળ ભાત લઈ લીધા. હવે ખાઈ ખાઈને ઝોલા ખાવાના, દાળ ભાત ખાઈ ખાઈને ઝોલા. આજ છે દાળ ભાત લાવ્યા. ત્યાં હોટલે તે ઉતાર્યો તો વીડીયો, પણ કોક મારે એની બીક લાગે એટલે ઓછો ઉતાર્યો. કોકે મારી લીધું હોય, કીધું હોય કેમ કેમેરો ખોલશો, એટલે બહુ ત્યાંનો વીડીયો ઉતાર્યો. ફેમસ જગ્યા દાળ ભાત કેવા આવે સ્વામિનારાયણના, ફેમસ છે ને, નીચે જ છે જરી થા.
આવું થોડું થોડું ક્યારે આપે ખબર? કોઈ લગ્નમાં ગયા હોય ને તો નાચતા નાચતા થોડુંક લે, થોડુંક લે, લે લે, લે.
हाँ, ये भाई की तरफ से थम्स अप आई थी, क्योंकि उसने એને નવી ગાડી લીધી હતી. હિન્દી બોલાય છે. આને નવી ગાડી લીધી હતી. કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન મને કહી દેજો, એને પોગી જાય. આ બનાવ્યું છે એમને. કાલે મિત્રો વીડીયો ટૂંકો હતો, કેમ કે ગામની બળતરા ઉડતી ઉડતી આવી હતી. હું કેવું, અને આજે આ ખાવાનું, કાલ તો ખાવાનું દેખાડ્યું હતું, આ દેખાડ્યું હતું. કાલ બે વિડીયા મારે નાખતાય ભૂલાઈ ગયા હતા, વિડીયા નો નાખ્યા મેં. આ બળતરામાં ને બળતરામાં મને પછી અપલોડ કરી દીધો, પછી યાદ આવ્યું કે વિડીયો ઓલા નાખવાના. તો આ ગુંદા આખી શેરી હાટું બનાવ્યા કે તમે બે જણા હાટું જ?
મા દીકરી હાટુ.
બહુ સારું. This is the undhiya and Rajkot વાલી ચાપડી. ચાલો,
એની હારે બાત તો નહીં. જો ધ્યાન રાખજો હો, સટકીને વાગી ન જાય હાથમાં પેચ્યું. જો.
બપોરે શું ખાધું? બપોર નહીં, સાંજે શું ખાધું?
અરે હું તો ભિખારી છું.
એ તો મને ખબર છે. ખાધું હું
આ પાંચ રૂપિયા પૈસા દીધા ખાલી.
એવું છે? બીજું શું ખાધું?
અરે પાંચ રૂપિયા દીધા એમાં શું હોય? અને હજી એક પાંચ રૂપિયા નીકળ્યા તો બે હજાર થઈ ગયા, લાખ રૂપિયા બે હજાર.
અને ગયો અહીંયા શું ખાધું તું?
ત્યાં તો ભગવાન ખાલી એક નો રૂપિયો મળ્યો. હેલો હવે
બીજું હું છું તું?
હા, ત્યાં તો બસ હજી એક સિક્કો મળી ગયો પાંચ નો.
તો તું ભિખારી શું લેવા કે તને ને તને?
ભિખારી તો ભિખારી જોઈ
તો એમ નહીં, તું થોડો ભિખારી છો.
તો હા, હું તો અમીર નથી.
તું ભિખારી છો? કોણ શું લેવા શું લેવા ભિખારી છો?
અરે ત્યાં તો મને
દરરોજના વીસ વીસ રૂપિયા વાપરવા જશો તો ફેફસી નું લેવા.
ચૂપ ધમી લાલા કા
તું પણ ભિખારી શું લેવા કે?
આ બેડો જોની
હે, તું ભિખારી શું લેવા કે છે?
પણ ભિખારી તો હોય જ ને. અમે તો
તું તને તું માંગશો બધા પાસે પૈસા હેઠો બેઠો બેઠો
હા તારે હામો નહીં હો.
તો બીજા સામું એવું છે.
સારું, વાંધો નહીં. કેમેરો બંધ કરી દઉં તો?
હા, જો દે વેડે જોવા દીધો.
હે,
હા, બંધ કરજો.
તું હું ભિખારી નથી કે પેલા?
હા, શું પત્ર નથી.
નથી, તું નથી ભિખારી. ભિખારી છો તો મારા હારે કેમ રખડશો?
હા, જાઓ તમે, જાઓ જાઓ તમે તો
કેમ, તું ક્યાં જા?
જા ઘરે વયો જા તું, તું ઘરે વયો જા.
કીધું.
તું ભિખારી હોય તો મારા હારે થોડો રખડતો હોય.
હા તો હાલો, તમે જાઓ, હું જાઉં.
હા જા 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 જા,
ના ના, અમે બધા કેવા છે?
ભિખારી.
અમે ભિખારી છીએ.
મૂકી જ જા. આપણે અમારે યાર. ઓય ભાઈ, રૂકો રૂકો રૂકો, હેલ્મેટ,
હેલ્મેટ લાવો તો. આ રહ્યો
લાયસન્સ.
લાયસન્સ, દેહમાં છે. હમ
કાગળિયા નાખી દીધા લ્યો.
હમ ના ખાવી તા. હા, ખાઈને નાવા જાય, નાઈને પછી વીડીયો એડિટ કરી નાખ. અવાજે નહીં આવતો હોય, પંખો ચાલુ છે ને એટલે. હા, ખાય ખાઈને નાવા જાય. બેટરી લો થઈ ગઈ અને પછી વીડીયો બનાવી નાખ.
હાલો, ક્રીમ ખાઈ લો.
સબસ્ક્રાઈબ કર.
તો ન હાલ લાગે એમ કે એમ કે જો દોસ્તો, હાલવા ગયો તો હાલીને આવી અને થોડુંક પેટ પેટમાં ઠંડુ કર્યું એવું બોલે.
તો દોસ્તો, હાલવા ગયો તો હાલીને આવ્યો છો, આ પેટમાં ઠંડુ કરવાનું છે હવે.
આમ હરખું બોલે કાયદેસર.
હાલે ને.
તો મિત્રો
હવે
તો મિત્રો
ખાલી ક્રીમ જ.
પંખો બંધ કરી દો તો ઘડી. મામલો મેદાને છે.
ઉપરની ક્રીમ. હા, લઈ લે, એ બધી લઈ લેવાની હતી. આમ કર કર, લઈ લે બસ.
તેને આને
આ કાગુ વાગે.
હાલ.
હમ પાડ્યું નથી ને એટલે પહેલી વાર પાડી ગયો. તો મિત્રો, હું ગયો તો હાલવા, કેમ કે પાંચ ચાપડી ખાધી હતી અને પછી હવે વીડીયો નાવા જાય ને નાઈને પછી વીડીયો એડિટ કરીશ. તો મારા મિત્રો, સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો. લાઈક કર, લાઈક કરો ને.